ગાઈસ, આપણે એક નમૂનો આવી ગયો છે, જે કે તમને ખબર છે. વિડીયોનું કીધું તો કે ભાઈ ખાવું છે, એટલે ભાઈને હવે જોઈ આ <laughs> आ गया ए जहां सो गया। कितना डर लगा था उसमें
ए यार क्या बोलूं, पेशाब निकल गया था मेरा।
कि वो साइकिल रखा था वहां ना।
हाँ।
हाँ, वो सब वो तो सबने देखा है, पेशाब निकाल दिया।
क्या बात कर रहा है?
हाँ, कमेंट में आया इसलिए पूछ रहा हूँ मैं। माना कि कम क्यों नहीं जाओगे?
और नहीं जाऊंगा तेरे साथ। नहीं जाऊंगा बा।
क्यों क्या ऐसा ही?
ऐसे ही।
अभी जाएगी फोटो वाले जहाँ मैप में देखेंगे पहले बांग्लादेश। <laughs> તો ગાઈસ, આ બહુ બી ગયો છે, પૂરું થઈ ગયું, એટલે હવે આપણું તો પૂરું છે. આપણે સોલો વર્સિસ યુટ્યુબમાં વિડીયો મૂકવો પડશે, એટલે આ ભાઈનું કામ નથી. રાતનો સીન જોઈને ભાઈ બી ગયા છે, એટલે આપણે કાંઈ હવે આને ધમકાવીને લઈ જવો જોઈએ એવું લાગે છે. એ રામ રામ મુદ્દી પેન્ટ में।
मेरे को
हाँ, वही रंग મતલબ.
इतना ही चाहिए।
તો હે ગાઈસ, હવે આપણે યુટ્યુબમાં બે દિવસે ને બે દિવસે એક વિડીયો અપલોડ કરવાના છે અને વિડીયો આપણે એવો આમ બધાને જે આપણને કોમેન્ટમાં લખે આપણે એવો વિડીયો બનાવવાનો છે. ને હવેથી આપણે નવી નવી જગ્યા ઉપર, નવા નવા લોકેશન ઉપર જવાનું છે, તો વિડીયો આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. અને આ ખાલી આપણે વિડીયો એટલે બનાવી છે, આ વિડીયો આપણે ખાલી સૂચના વિડીયો છે કે તમને તમે જાણી શકો કે હવે આજથી વિડીયો આવી જશે, બે દી બે દી વિડીયો આવી જશે અને આપણે જઈશું નવી નવી લોકેશન ઉપર અને નવા નવા ટાસ્ક લઈને. ખાલી સૂચના વિડીયો હતી કે તમને ખબર મળી રહે. પણ જણાવવા માંગુ છું કે બે દિવસ આપણો વિડીયો નહીં આવે, કારણ કે આપણે થોડાક પ્રોબ્લેમમાં છીએ. આપણે હોટલમાં એકલા છીએ, એટલે હમણાં બે હેલ્પરો આવે પછી આપણે વિડીયો શરૂ કરશું. તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલી તો મહેનત તમે કરી શકો. જ્યારે હું દસ વાર ડાયલોગ બોલું તે એકવાર પરફેક્ટ થાય, એટલે તમે એકવાર તો ટ્રાય કરો, એકવાર તો સબસ્ક્રાઈબ કરીને જોવો અને એક નાની એવી કોમેન્ટ મારી દેજો કે ભાઈ આ વિડીયો આપણે જોઈએ છે, એટલે એ વિડીયો આપણે બે દિવસની અંદર આવી જશે. તો નવા નવા ટાસ્કમાં આપણે ગમે એ આપણે બનાવવાનું છે ને ટાસ્ક એવા આપણે રાખવાના છે કે તમને મનોરંજક થાય અને આમ તમને ઉત્સાહિત જાય કે વિડીયો સારા છે. અને જેવા તમે વિડીયોમાં કમેન્ટ કરો એવા તમે વિડીયો બનાવશું અને બધે ચેલેન્જ વિડીયો જ રહેશે હવે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે વિડીયો આપણો અહીંયા પૂરો થાય છે. આ ખાલી સૂચના વિડીયો હતી કે તમને ખબર મળી રહી.